ભાઈ, આ બધા કોઈ ભાંગ પીએ તો મગજ ચગડોળે ચડી જાય, વાત સાચી હે?
ભાંગ પીએ તો ખબર નહીં, પણ માંગ ભરીએ તો સો ટકા મગજ ચકડોળે ચડી જાય હો.
ભાઈ, હું ચેવો લાગુ?
મને હું પૂછું હે, તાર ગર્લફ્રેન્ડ ને પૂછ ને.
પણ ભાઈ, મારે ચો ગર્લફ્રેન્ડ?
બસ તાણ સમજી જા ને.
લે ભાઈ, માર બેનના લગન તો તું મારા ફેમિલી મેમ્બર જેવો હો, તો તારે તો ખાસ આવવું પડશે.
વાહ ભાઈ વાહ, તીએ મને તારા ફેમિલી મેમ્બર જેવો ગણ્યો, હોભળીને સારું લાગ્યું. લગનમાં મારા લાયક કોઈ બી કોમ હોય તો બે ઝીઝક કહેજે.
લાય ત્રણ પચાસ હજાર રૂપિયા રસોઈયા નાલવા ન કશું ખાશો.
ચમ ભાઈ આટલો લેટ આવ્યો?
દવાખોન હતો.
ચમ?
કાલ રાતે નેટ વહેલું પટી ગયું, તે નવ વાગે જ હુઈ ગયો. તે ઘરવાળો નીમ કે બીમાર પડ્યો છે, તે ઉપાડીને દવાખાન લઈ ગયો.
તને આખી જિંદગી છોડવો ને એ અંદર ગાલી દઉં તું જો.
ઉભા રહ્યો ને સાહેબ, ઉભા રહ્યો ને સાહેબ, મને છૂટવાનો કોઈ રસ્તો નહીં.
એક ઉપાય, ખિસ્સું ગરમ કરવું પડશે. હા, અલે આવું કરી હતી.
તમે તો કીધું સાહેબ ખિસ્સું ગરમ કરવાનું, તે કર્યું. ભાઈ, આજથી બે વર્ષ પહેલા જેની હારે જીવવા મરવાની કસમો ખાધી હતી, આજે એના લગ્નમાં દાળ ભાત ખાવા આવ્યો હું. જમણવાર કઈ ચાલુ થાય?
ઓવા ખાઈને નીકળી જઈએ, બાકી નોતરું તો મારે નહીં આવ્યું.
એ મહેસાણા ઊંઝા સિદ્ધપુર, મહેસાણા ઊંઝા સિદ્ધપુર, મહેસાણા ઊંઝા સિદ્ધપુર.
ભાઈ સિદ્ધપુર લઈ જશો?
ઓવા, ભાડું વાલો તો મોહણીઓમાં લઈ જઉં. એ ચાય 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 ચાય.
ભાઈ કટિંગ ના ચેટલા? હ બનાવો મલાઈ નાખીને.
પાંચ રૂપિયા.
મોય આદુ, પુદીનો, અદરક અને એલાયચી નાખજો પાછા.
લ્યો હાથ ધરો. પાંચ રૂપિયામાં તો આટલું જ આવે, બાકીનું હોમાં કરિયાણાની દુકાનમાં મળે અહીંથી લઈ લ્યો. હા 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 હા.
પાછું ચો ભોડું ફોડાઈને આવ્યો?
પેલા તબલાએ ઈટ મારી.
તારા હોમાં ના ચોળાય? તારા હાથમાં કોઈ નતું?
અતુન ઇન બૈરાનો હાથ.
ભાઈ, હાથમાં ખણ આવે.
ઓહો હો, તો તો લક્ષ્મી આવવાની લાગે હ.
અન ભાઈ, પગમાં આવે.
ઓહો, તો તો યાત્રાનો યોગ લાગે હ.
અન ભાઈ, પેટ ઉપર આવે.
તો તો હારું ભોજન મળશે.
અન ભાઈ, ઓય ગળા ઉપર આવે.
ઊભો થા, ખો થઈ લાગે હ. દવાખાન જા, મને એ ચડાવે.
જો ટીકા, આ દુનિયામાં શું લઈને આયા અને શું લઈને જવાના?
કોઈ લઈને ના જવું હોય ને તો કોઈ ના, પણ મારા લીધેલા હોય ને એ હાલતો જજે.
હા,
કોઈ લઈને ના જવું હોય તો લોકોના લીધેલા ચમ હાલતા નહીં?
આ તો બધી મોહ માયા છે. ભાઈ, તું અંધારાથી બીવોય?
ના.
અને વાઘ આવે તો?
ના.
અને મોતથી?
ના ભાઈ ના.
મતલબ તું તાર બૈરા સિવાય કોઈથી નહીં બીવાતો?
ના. હા. ના ના ના. હા ના.